નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
ખેડૂત મિત્રો, હાલમાં આપણી ચેનલ પર ભેંસ વેચવા માટે આવી ગઈ છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે જે આ ભેંસ છે એ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. જે લોકોને ખરીદવી હોય આ ભેંસ દૂધ પીવા માટે, તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આજ વિડીયોમાં ભેંસની ટોટલી માહિતી આપણે પૂરેપૂરી માહિતી આપી દેવાના છીએ. તો મિત્રો જોઈ શકો છો એ પ્રમાણે ભેંસ ત્રીજું વેતર છે અને ભેંસ એકદમ સારી એવી ને એકદમ સોજી એવી છે. જોઈ શકો છો ત્રીજું વેતર છે. એ જ પ્રમાણે આ ભેંસના ફોટા આપણી પાસે થોડાક છે, એ પણ તમને બતાવી દઈએ. ભેંસ સારી એવી છે ને એકદમ સોજી છે. અને મિત્રો આ જે ભેંસ ખરીદવા માટે તમે નીચે મોબાઈલ આપ્યો, નંબર આપેલો છે, જે માલિક છે એમનો મોબાઈલ નીચે નંબર આપેલો છે, જ્યાં વીડિયો ચાલુ છે ત્યાં જ. તો મિત્રો ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને આ ભેંસની ખરીદી કરી શકશો. હવે આ ભેંસ જોવા ક્યાં મળશે એની વાત કરીએ તો આ ભેંસ ત્રીજું વેતર છે. કિંમત 1,30,000 રૂપિયા ભાઈ કરે છે. ગામ કાનિયાડ છે, તાલુકો જિલ્લો બોટાદ છે. તો બોટાદ જિલ્લાની આ ભેંસ છે અને માલિકનો મોબાઈલ નંબર વીડિયો ચાલુ છે એની નીચે જ આપેલો છે. ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને આ ભેંસની આસાનીથી તમે ખરીદી કરી શકશો. મિત્રો જો તમારે આ ભેંસ ન લેવાની હોય તો વિડીયોને આગળ ને આગળ શેર કરી નાખો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.